થરાદ તાલુકાના ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના જન્મદિવસ નિમિત્તે આજે એક મહત્વપૂર્ણ આરોગ્યલક્ષી પહેલ કરવામાં આવી હતી. બનાસ ડેરી અને બનાસ મેડિકલ કોલેજ સંચાલિત બનાસ જનરલ હોસ્પિટલ પાલનપુરના સંયુક્ત ઉપક્રમે પીએચસી ભોરોલ ખાતે વિશાળ બાળ રોગ અને સ્ત્રી રોગ નિદાન મેડિકલ કેમ્પનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. આ મેડિકલ કેમ્પ્સ દરમિયાન ગામજનોને નિષ્ણાત ડોક્ટરોની ટીમ દ્વારા વિવિધ આરોગ્ય સેવાઓ સંપૂર્ણપણે મફત પૂરી પાડવામાં આવી હતી. ડોક્ટર કાઠીત અને બાળ રોગ નિષ્ણાત ડોક્ટર વિક્રમ તેમજ ડોક્ટર વિશ્વા જેવી નિષ્ણાત ડોક્ટરોની ટીમ અને પીએચસી ભોરોલના મેડિકલ ઓફિસર ડોક્ટર અનિલના માર્ગદર્શન હેઠળ આખો દિવસ કેમ્પ કાર્યરત રહ્યો હતો. મોટી સંખ્યામાં ગ્રામજનોએ કેમ્પનો લાભ લીધો હતો અને પોતાના બાળકો તથા સ્ત્રીઓના આરોગ્ય સંબંધિત નિષ્ણાત માર્ગદર્શન મેળવ્યું હતું.
આજે પીએચસી ભોરોલ ખાતે બનાસ મેડિકલ કોલેજ અને બનાસ ડેરી સંલગ્ન આપણે પાંચ બાર બે હજાર પચીસના રોજ એક કેમ્પનું આયોજન કરેલું છે. તેમાં બાળરોગ નિષ્ણાત અને સ્ત્રીરોગ નિષ્ણાતના બધા ડૉક્ટરો સાથે સ્ત્રીરોગ માટે બધી ટીમ અને એના માટેની મેમોગ્રાફી પ્લસ પેપ્સમિયર, એટલે આપણી બાજુ કેન્સરના વધારે પ્રમાણમાં જે રોગો થાય છે, બ્રેસ્ટ કેન્સર અને સર્વાઇકલ કેન્સર માટે, એના માટેની સ્ક્રીનિંગ માટેની બધી ટીમ, પ્લસ મતલબ શાળા આરોગ્યમાં જે બી લોકોને બહુ તકલીફ પડતી હોય છે, લાઈક એનેમિયાનું કારણ છે, બાળકોનો વિકાસ ઓછો થતો હોય, એના માટે બાળરોગ નિષ્ણાત પણ અહીંયા હાજર હતા અને આપણે સો પ્લસ ઓપીડી મતલબ ફ્રીમાં બધી સારવાર કરી છે.
આ સફળ આયોજનથી સ્પષ્ટ થાય છે કે થરાદ વિસ્તારમાં આરોગ્યની સુવિધાઓને લોકો સુધી પહોંચાડવા માટે જનપ્રતિનિધિઓ અને સહકારી સંસ્થાઓ સતત પ્રયત્નશીલ છે.